એનું સબ ભાઈઓ હિન્દુસ્તાની.
સબ ભાઈઓ હિન્દુસ્તાની. હમ માતાજીની રજા વગર આજ સુધી અમે ચોય પગલું ભર્યું નહીં. પૂર્વાભાઈના અમારા અમારા કુટુંબ ઉપર અને અમારી ટીમ ઉપર ઠેઠથી ચારે હાથ માતાજીના છે અમારા ઉપર. મારાથી નાના ખાલી ભાવેશ ને અભી બે, બીજા બધા મારાથી મોટા.
હા, અચ્છા.
કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, ચેલેન્જ વિડીયોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજે વાત કરીશું કે એસબી હિન્દુસ્તાની જે ગુજરાત લેવલે પ્રખ્યાત જે કોમેડી ચેનલ છે, આ એસબી હિન્દુસ્તાનીનું આપણે પ્રથમવાર જ ઇન્ટરવ્યુ કર્યું હતું આપણે ચેનલ DEVRAJ THAKOR OFFICIAL ઉપર અને સત્ય ગુજરાત પર, જેમાં એક ભાગ એક અને ભાગ બે બે બીજા ભાગનું ઇન્ટરવ્યુ કર્યું હતું અમારા ખાસ મિત્ર જયંતિજી ઠાકોરે અને તેઓનો ઇન્ટરવ્યુ પણ આપણે નિહાળ્યો છે. ત્યારે આ જે એસબી હિન્દુસ્તાનીની પ્રખ્યાત કોમેડી ચેનલ છે, જેઓએ પ્રથમવાર જ અમારા વિડીયોના માધ્યમથી, અમારી ચેનલના માધ્યમથી, અમારી ચેનલ ઉપર જ પ્રથમવાર ઇન્ટરવ્યુ આપ્યું હતું. ત્યારે આજે નિહાળશું ઇન્ટરવ્યુના ભાગ એક અને ભાગ બે. ત્યારે હરિભાઈ એસબી હિન્દુસ્તાની ચેનલની શરૂઆત કેવી રીતે થઈ અને એસબી હિન્દુસ્તાની ચેનલ વિશે હરિભાઈ શું કહ્યું એ આવો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો સત્ય ગુજરાત. અને આજે વાત કરું છું કે પાટણની પાટણની જે પ્રખ્યાત કોમેડી ચેનલ છે એસબી હિન્દુસ્તાની, તે એસબી હિન્દુસ્તાની ટીમના જે હરિભા, તે હરિભા ચાય તેઓનું તો ઓપનિંગ કર્યું છે અને એસબી શોપિંગનું પણ ઓપનિંગ કર્યું છે. ત્યારે હરિભા ચાય જે છે એ આમ તો લોકો માને છે કે હરિભા એકનું જ છે, પણ શું હરિભા તમારા એકનું છે વાસ્તવિક ટીમનું?
ના ભાઈ, આ તો જો કે જે હરિભા ચાય એન્ડ પાર્લર, બરાબર, પછી હરિભા નામની જે ચાય પત્તી એ મારા એકલાનું નહીં, આખી અમારી ટીમનું છે, બરાબર.
આખી ટીમનું.
હા, ખાલી નામ મારું રાખ્યું છે, બાકી આખું અમારે કોઈ બી અમે ધંધો કરીએ તો અમારું ટીમ વર્ક હોય. હા, કોઈ એકલો માણસ કશું કરતો નહીં.
અને એસબી શોપિંગ
એ બી આખી ટીમનું.
આખી ટીમનું. હવે તમારી જે હરિભા ચાય છે, આ ચાય વિશે માહિતી આપશો કે પેકેજ કેટલી સાઈઝથી શરૂ થાય છે?
હમ પેકેજ આપણે અઢીસો, બરાબર, પાંચસો અને કિલો.
અઢીસો પાંચસો કિલો.
હા,
રેટમાં એમઆરપી
રેટમાં કિલોના ચારસો ચાલીસ.
કિલોમાં ચારસો ચાલીસ.
હમ
હવે હરિભા ચાય જે કોઈ વાપરતા હોય છે એમને ગેરંટી કેવી આપવામાં આવે
હમ ગેરંટી એટલે બેસ્ટ, અમે પૂરેપૂરી ગેરંટી આપીએ કે એકવાર તમે યુઝ કરો, બરાબર, અને તમારો જે બી જે પણ રિવ્યુ હોય એ અમને જણાવો કે તમને ચા કેવી લાગી.
તમારા તરફ?
તો આજ સુધીના ટોટલી પબ્લિક જે જે અમારી ચા યુઝ કરી છે બધાના પોઝિટિવ રિવ્યુ આવ્યા કે ચા બેસ્ટ છે, એક નંબર છે.
જી
કારણ કે અમારો એક જ નિયમ છે, ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ.
જી.
હા,
હવે આ જે એજન્સીઓ છે અત્યારે સુધી ગુજરાતના કઈ કઈ સિટીઓમાં આપવામાં આવે?
આપવામાં તો હજુ લિસ્ટ જાહેર નહીં કર્યું, પણ મોસ્ટ ઓફલી ટોટલી તાલુકા પેકિંગ થઈ ગયા છે, બરાબર. અમુક અમુક જગ્યાઓ ચોક બાકી રહી અને એજન્સી આપણે તાલુકા વાઇઝ આપીએ, બરાબર, કે ગામડું કે સિટી એ પ્રમાણે નહીં આપતા.
બરાબર? કારણ કે ચલો કે આપણે પાટણ તાલુકામાં એજન્સી આપી, તો પાટણ તાલુકાની અંદર જે જે ગામડા આવતા હોય એ પાટણનો જે ભાઈ ડીલર હોય ને એ બધા ગામડા કવર કરે અને ઘેર ઘેર બધાને કે દુકાન પર દુકાન ઉપર માલ પહોંચાડે.
હરીભા, આપણે જે એજન્સીઓ છે એ ગુજરાતમાં હાલ કઈ કઈ જગ્યાએ આપવામાં આવે છે, કયા કયા તાલુકામાં આપવામાં આવે છે?
હમ હા, એનું આપણે લિસ્ટ બનાવેલું જ છે, બરાબર? જો ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, ભુજ, ઉદયપુર રાજસ્થાન, પછી ખેડા અને આણંદ જિલ્લો,
હવે આમાં જિલ્લા વાઇઝ આપવામાં આવે છે કે તાલુકા વાઇઝ?
તાલુકા વાઇઝ.
તાલુકા વાઇઝ.
હમ
અને જે આ હરીભા ચાય જે શરૂઆતથી માંડી અને જે ઓપનિંગ કર્યું ત્યારથી અત્યાર સુધી આપણે કેટલું વેચાણ કર્યું
હમ વેચાણનું હજુ ટોટલ લિસ્ટ કાઢ્યું નહીં, પણ અંદાજે થયું હશે આસપાસ આઠથી દસ હજાર કિલો.
અંદાજે? આઠથી દસ હજાર કિલો.
હા
જી. અને જે આપણો એક ડાયલોગ પણ પ્રખ્યાત છે જે ચાય માટે આપણે બનાવ્યો છે, તો એ હરીભાની ભાષામાં સાંભળવો
હા હા આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
છે ચોક્કસથી. તો અને વધુમાં શું કહેશો તમારા ચાહક મિત્રો માટે?
ચાહક મિત્રોને બસ એટલું જ કહેવા માંગુ કે અમારા ઉપર વિશ્વાસ રાખો, બરાબર? વિશ્વાસ રાખશો, અમે તમને વસ્તુ આલશે, વસ્તુ હંગાત વિશ્વાસ આલશે, બરાબર? ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. ક્વોલિટી જે છે અમારે ચાની એના એ જ ક્વોલિટી ઠેઠ સુધી રહે. ક્વોલિટીમાં ક્વોલિટીની અંદર સહેજ ફેરફાર નહીં આવે. ઓકે.
એ ચોક્કસથી. તો આ હતા હરીભા ઉર્ફે દશરથસિંહ, અને જેઓને એજન્સી ગુજરાતના તમામ ખૂણામાં આપવામાં આવી છે અને આપણા ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે તેઓ સત્તર તારીખે, સત્તર તારીખ છે ને?
હમ ગુરુવાર, હા,
હા, ગુરુવારના દિવસે ભાભર શહેરમાં પણ એજન્સીના ઓપનિંગમાં આવી રહ્યા છે બપોરે બે વાગે.
બપોરે બે વાગે.
શું કહેશો ભાભરવાસીઓ? અને ભાભરવાસીઓ ખાસ વધારે વીડિયો જોશે.
તો તમામ ભાભરવાસીઓને જણાવવાનું કે અમારી ટીમ SB Hindustani, બરાબર, ભાભરની અંદર આપણે ચાની એજન્સીનું ઓપનિંગ માટે આવે છે તારીખ સત્તર સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે વાગે. તો ભાભરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ત્યાં પધારવા બધાને નમ્ર વિનંતી. જય માતાજી. ચાહકો તો જો અમે શરૂઆત કરી ચેનલની બે હજાર સત્તરથી, બરાબર? જે જે અમારા ચાહકો છે અમને સપોર્ટ કર્યો છે, કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, ચેલેન્જ વિડીયોમાં સપોર્ટ કર્યો છે. આજ સુધી અમે ગમે તે ધંધો નવો ચાલુ કર્યો તો અમારા ચાહકોનો બહુ મોટો હાથ છે અમારી સફળતા પાછળ. બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે અમને, બરાબર? તો તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.
હરીભા, આપ ખાસ કરીને કોઈ પણ બિઝનેસની શરૂઆત કરતા હોય છો, કોઈ પણ વિડીયોની શરૂઆત કરતા હોય છો, તો પૂર્વ ભાઈ સતી માતા આ ઇતિહાસ ક્યારથી જોડાયેલ?
હમ હમ
તમારે ફૈબા એવું દસ સાંભળવા મળે છે.
પૂર્વાભાઈના અમારા અમારા કુટુંબ ઉપર અને અમારી ટીમ ઉપર ઠેઠથી ચારે હાથ માતાજીના છે અમારા ઉપર, બરાબર? અમે ગમે તે ધંધાનું સ્ટાર્ટઅપ કરીએ કે કોઈ બી બિઝનેસ ચાલુ કરીએ, પહેલાં અમે માતાજીને પૂછીએ, બરાબર? માતાજી અમને રજા આપે કે ભાઈ તમે ધંધો કરો તો જ અમે ધંધો કરો છો. માતાજીની રજા વગર આજ સુધી અમે કોઈ પગલું ભર્યું નહીં, બરાબર? અને આ જે કંઈ છે અમે જે નામના મેળવી છે એ અમારા માતાજીની દયાથી, અમારા વડીલોના આશીર્વાદથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી અમે જે કંઈ સાથ છે, બરાબર?
ચોક્કસથી. તો આ હતા હરિભા ઉર્ફે દશરથસિંહ અને જેઓ સત્તર તારીખના રોજ આપણા ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે અને તેઓની હરિભા ચાય જેઓનો અઢીસો ગ્રામથી લઈ એક કિલો સુધીનું પેકેજ વ્યાજબી ભાવે મળી જશે અને તમે એનો ઓનલાઈન ઓર્ડર પણ કરાવી શકો છો, જે એસબી શોપિંગ નામનું એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવે છે અને એક બાજુમાં તેમની દુકાન પણ છે ઇમિટેશનનું, તેમાં પણ ગેરંટી આપવામાં આવે છે.
લેડીઝ વેર, જેન્ટ્સ વેરની ટોટલ જ્વેલરી મળી રહે આપણને.
જ્વેલરી. જે ચોક્કસથી. તો એકવાર અવશ્ય હરિભાની ચા વાપરો. ભાભર શહેરમાં પણ આવી રહ્યા છે તો તમામ જે એમના ચાહક મિત્રો છે તેમને પણ હાર્દિક આમંત્રણ કે ભાભરવાસીઓ મોટી સંખ્યામાં આવે અને હરિભાનું સ્વાગત કરે. નમસ્કાર. હું કેમેરામેન જયંતિજી ઠાકોરની સાથે દેવરાજજી ઠાકોર, સશક્ત ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
છે મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની અમે શુભેચ્છા મુલાકાત લીધી હતી અમારી ટીમે, ત્યારે અમારી સાથે જોડાતા દશરથસિંહ ઉર્ફે હરિભા, તેઓ અમારી ચેનલમાં જોડાયા અને સમગ્ર ચેનલમાં ઇન્ટરવ્યુ આપ્યું. તે દરમિયાન તેમને કેવી રીતે સફળતા મળી અને તેઓ આ લાઈનમાં કઈ રીતે આગળ વધ્યા, કઈ રીતે સફળ થયા, તેની અમારી ચેનલની અંદર સમગ્ર માહિતી આપવામાં આવે છે. તો અમારે ચેનલમાં આ ભાગ એક અને આ ભાગ બે આવી રહ્યો છે, તો દરેકને નિહાળશો વિનંતી. દોસ્તો મિત્રો, હું છું જયંતિ ઠાકોર, સપ્તક ગુજરાત થશે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતને પણ નેશનલ લેવલે એક હિન્દુસ્તાનની ટીમ જે પ્રખ્યાત છે તેની સાથે આપણે અત્યારે શુભેચ્છા મુલાકાત માટે આવી છે, ત્યારે આપણી સાથે જોડાયા છે હરિભા ઉર્ફે દશરથજી. ચાનું શોપિંગ બનાવી છે એના વિશે.
હા, આપણે જ્યારથી હરિભાની ચા બરાબર ઓનું લોન્ચિંગ કર્યું છે એના પછી અમારા ચાહક મિત્રોનો અમને ફૂલ સપોર્ટ છે, બરાબર.
હમ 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 હમ
બહુ દૂર દૂરથી પબ્લિક ચા ખરીદવા માટે આવે છે, ઓનલાઈન ઓર્ડર કરે છે અને પબ્લિકનો ફૂલે ફૂલ રિસ્પોન્સ મળ્યો છે અમને, બરાબર.
હમ હમ હમ
કોઈ બી ધંધો એકલા માણસથી ના ચાલે, બરાબર.
હમ
ચા અમે લોન્ચ કરી અને હાલ સપોર્ટ હોય મોટા મોટો તો અમારા ચાહક મિત્રોનો.
હમ લોકો દૂર દૂરથી પણ આપની ચા પીવા માટે અહીંયા અમે શોપિંગ પર જોયું અત્યારે.
હા, સ્પેશિયલ આપણે એસબી શોપિંગ ઉપર ખરીદી કરવા માટે આવે, પછી હરિભાજી નીચે ચાય એન્ડ પાર્લર છે, એ પણ ચા પીવા માટે આવે આપણે.
હા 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 દર્શક મિત્રો પણ અહીંયા બહુ ચાહકો તમારે ઉમટી પડે છે લગભગ.
હમ અમારાથી બને એટલો અમે ચાહકને ટાઈમ આપે છે, બરાબર.
હા હા
જો સવારે મળવાનો ટાઈમ રાખેલો છે અમે નવથી બાર, બરાબર.
હા હા હા
આ ત્રણ કલાક સ્પેશિયલ અમે ફ્રી, ખાલી અમારા જે ચાહકો અમને મળવા માટે આવે એના માટે ફ્રી બેસીએ.
હા
પછી બપોર પછી અમે શૂટિંગ ચાલુ કરીએ.
હા
ચાલુ શૂટિંગનો ટાઈમ આપીએ બધાને મળવાનો, પણ એમાં થોડું વેટિંગ થઈ જાય કે અડધો કલાક કે કલાક, કારણ કે શૂટ ચાલુ હોય.
હા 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 હા
જેવો અમારે વિડીયોનો કટ પટે એટલે તરત અમે અમારા ચાહક મિત્રોને બોલાવી લઈએ કે આવો મળી લો, બરાબર.
હા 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 હા
એટલે ચાલુ શૂટિંગમાં ટાઈમ અમે ગમે તે એડજસ્ટ કરી અને કાઢી જ દઈએ.
Okay okay. હવે જે ચાનું પેકિંગ છે અહીંયા થાય છે કે કોઈ તમારે બીજી જગ્યાએ સ્થળથી પેકિંગ થઈને આવે છે?
ના, અમારું પોતાનું બધું.
પોતાનું એમ ને બધું સીલ પેક અહીંયાથી થાય છે.
હમ પોતાનું પોતાનું પોતાનું
હા, વેચાણ પણ અહીંયાથી શોપ ઉપરથી થાય છે.
હા, શોપ ઉપરથી.
હા હા. હવે આ તમે શોપિંગ બનાવવાનો કેટલો ટાઈમ છે?
હજી હમણાં જ સત્યાવીસ, એક મહિનો નહીં થયો.
હા, મહિના નહીં થયો ને?
સત્યાવીસ આપણે અષાઢી બીજના દિવસે ઓપનિંગ કર્યું હતું આપણે એસબી શોપિંગનું અને હરીફા ચાનું.
હા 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 તો તો લગભગ હજી મહિનો પણ નથી થયો.
હા, મહિનો નહીં થયો.
હા હા લોકોને આ કેવી રીતે ખબર પડે? અત્યારે લગભગ ગામડો ગામડેથી અહીંયા ઉમટે છે લોકો. હા, એમ છે.
અમે સ્પેશિયલ કોમેડી વિડીયો બનાવ્યો હતો આપણે ચા ઉપર અને આ શોપિંગ ઉપર.
હા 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 હા
હમ અમારા ચાહકોને બી કહીએ કે આ વસ્તુ અમે કરો તો દૂર દૂરથી આવી જાઓ, ગમે એટલા ભલે દોઢસો કિલોમીટર દૂર રહેતા હોય કે બસો કિલોમીટર દૂર રહેતા હોય, સ્પેશિયલ અમને મળવા માટે આવી જાય.
હા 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 અત્યારે અમે એ પણ જોયું કે અમુક અમદાવાદથી, કોઈ ગાંધીનગરથી એજન્સી લેવા માટે આવ્યા.
પહોંચશે તાલુકા વાઇઝ આપણને, કારણ કે જે રીતનું બરાબર કે પાટણ તાલુકો છે, પાટણ તાલુકાની અંદર જે ભાઈને આપણે ડીલરશીપ આપી, બરાબર, અને આજુબાજુના જે ગામડા છે, જે ડીલર હોય એ ભાઈ એ ગામડામાં માલ પહોંચાડે.
હા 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 હમ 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 ટોટલ ગામડા આવે એટલે તારે પાટણ તાલુકાના જેટલા ગામડા આવતા હોય એટલા ટોટલ ગામડા એક જ જગ્યાએ એ ડીલર આવરી લે.
હા હા,
હા, તેવી રીતે મૂળ જિલ્લામાં તાલુકા વાઇઝ હા એજન્સી આપવાની.
તાલુકા વાઇઝ. હમ
હા, જેવી કે હજી આ ચા, કોરી ચા ની આપી, હોટલની તો એજન્સી હજી.
હા, આપણે ચા ચાનું જે પાર્લર છે પ્લસ કેન્ટીન છે એની આપણે ફ્રેન્ચાઇઝી આપવાની હોય.
હા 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 એટલે એ હજુ આમ શરૂઆત કરી કરી એમ ને?
હા, શરૂઆત કરી. હમ
હા, એટલે એની હજી ઓછી એમ શરૂઆત થઈ છે.
એટલે ઓછી એટલે કે હાલ આજુ ક્લિયર કરીએ, બધામાં પહોંચી ના વળે એકદમ આપણે, બરાબર?
હા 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 એ વાત રાઈટ રાઈટ.
કારણ કે એક બાજુ આપણે જે જગ્યાએ એજન્સી આપો એ કારણ આપણે ઓપનિંગમાં ટાઈમ આપવો પડે, આ બાજુ શૂટિંગમાં ટાઈમ આપવો પડે, બરાબર?
હા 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 હા
એકવાર એજન્સીનું બધું પતી જાય તો પછી ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ ને એ બધું પછી ચાલુ કરશે
હા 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 એ પછી જ આ ફ્રેન્ચાઇઝી એ પણ જિલ્લા વાઇઝ આપશો કે એ પણ તાલુકા વાઇઝ આપશો?
તાલુકા વાઇઝ.
તાલુકા વાઇઝ.
હમ એનું હજુ તો બધું ડિસ્કસ કરવાનું બાકી છે, પણ ફાઇનલ નહીં કરી બધું.
હા હા હા, હજી એનો બોજ આખો તૈયાર નહીં કર્યો.
હા હા આપવાની ફાઇનલ ફ્રેન્ચાઇઝી, પણ કઈ રીતની આપી, તાલુકા વાઇઝ કે જિલ્લા વાઇઝ, બરાબર, કે અમુક કિલોમીટર પ્રમાણે, એ બધું હજુ નક્કી કરવાનું બાકી છે આપણે.
હા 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 એટલે મૂળ કે એનું આખું બધું સર્વ મેનેજમેન્ટ કરી અને પછી જ એનો હજી બહાર પડશે.
હા હમ એ તો અમે કોઈ બી નિર્ણય લે અમારા દ્વારા, અમે તો વિડીયો દ્વારા અપડેટ આપી દે કે આ રીતનું આપણે રાખેલું છે.
હમ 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 હા, ચાહકોને એવી રીતે અપડેટ આપશો એટલે.
હમ જે રીતની એની કન્ડિશન રાખશે એ જણાવી દે.
હા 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 મૂળ કે આપ ચારે દસે દસે ભાઈ છે ને સગા ભાઈઓ?
હા, સગા કાકા બાપાના.
સગા કાકા બાપાના ભાઈઓ છે.
હમ
હવે જે આ એસબી હિન્દુસ્તાની નામ પડ્યું એ કઈ રીતે નામ તમે રાખ્યું એનું?
સબ ભાઈઓ હિન્દુસ્તાની.
સબ ભાઈઓ હિન્દુસ્તાની, આ વિચાર તમારે કઈ રીતે આવ્યો?
હમ જો અમે જ્યારથી ચેનલ ચાલુ કરી ત્યારથી બધાને હંગાત લઈને હેડ્યા, બરાબર?
હા હા હમ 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 સાથે લઈને ચાલનારા ભાઈઓ.
ભલે ભાઈઓ હોય કે પછી અમારા ચાહક મિત્રો હોય, બરાબર, બધાનો સપોર્ટ લઈ અને બધાને હંગાત લઈને હેડ્યા અમે. હા, અમારા માટે બધા હરખા, અમે બધાને હરખા રાખીએ.
હા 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 ઓકે.
હા,
બીજું કે લાસ્ટ ને લાસ્ટ છેલ્લો પ્રશ્ન એ કે આઈને શરૂઆત તમે જે કોમેડી બનાવવાની શરૂઆત ક્યારથી કરી હતી?
બે હજાર સત્તરથી.
બે હજાર સત્તરથી.
હા,
સત્તર ને આજે છે એટલે લગભગ સાત આઠ વર્ષ થઈ ગયા એમને.
સાતથી આઠ વર્ષ થઈ ગયા. હમ
તો હજી પણ તમે દસેક ભાઈઓ સાથે રહીને કામ કરો છો?
હા, સાથે રહીને.
હા, આવનાર સમયમાં પણ સાથે રહીને.
હા, કોઈ બી ધંધો કરો કે ગમે તે, દસે દસ જણા ભેગા.
હા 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 હમ હમ હરીભાઈ ચા નામ રાખ્યું તમારા નામ ઉપરથી?
હા, એ તો ભાઈ અમારા જે ભાઈઓ હતા એમને બધાની ઈચ્છા હતી આપણે કે હરીફાનું નામ આપણે રાખીએ પાર્લરમાં ને ચામાં, બરાબર?
હા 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 રાખ્યું. હા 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 હા
એ તો કશું વાંધો નહીં, રાખો આપણે તમારી ઈચ્છા હોય તો, બરાબર.
હા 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 એટલે ભાઈઓ સર્વસંમતિ સાથે મળીને તમારું નામ રાખ્યું.
હમ હમ
હા, તમે મોટા કે તમારાથી?
ના, અમારો તો મારાથી નાના ખાલી ભાવેશ ને અભી બે, બીજા બધા મારાથી મોટા.
હા, અચ્છા, તમારાથી મોટા.
હમ
તો હરીફા ચાની આપી દીધી છે મોટા ભાગે તો, અને જે અમુક તાલુકામાં આપવાની બાકી છે એ પણ ટૂંક સમય આપી જશે.
ફ્રેન્ચાઇઝી લેવા માટે અને એજન્સી.
જે આપણે ફ્રેન્ચાઇઝી એજન્સી માટે આપણે રૂબરૂ એસબી શોપિંગ છે, બરાબર?
હા હા
એની અંદર ભાઈ આપણે અર્જુનસિંહ બેસી, તો એને તમારે રૂબરૂ આવીને વાત કરવી, કારણ કે ફોન ઉપર ફોન ઉપર વાત કરવી એના કરતાં તમે રૂબરૂ આવીને મુલાકાત કરો એ બેસ્ટ રહે.
હા હમ હા હમ બેસ્ટ રહે. ના, સચોટ વાત.
હા, કારણ કે બધી વાતની અમુક ચોખવટ થઈ જાય, શું શું કન્ડિશન આવે એ આપણને ખબર પડી જાય.
હા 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 ના ના સાહેબ, તો એમને એવું કહેવું છે કે જે પણ વ્યક્તિને અહીંયા ફ્રેન્ચાઇઝી લેવી હોય તે પાટણની અંદર SB Hindustani શોપિંગ છે, ત્યાં આગળ રૂબરૂ આવીને ડિસ્કસ કરીને જે હોય તે ફ્રેન્ચાઇઝી ખરીદી શકે છે.
હમ.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી ફરજ. ધન્યવાદ, આભાર.